Hello namashkar friends, vehicle update with RK બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ટાટા એસ મિની ટ્રક આવેલ છે. તો મિત્રો, આ ટાટા એસ રમેશભાઈને વેચવાનું છે. તો મિત્રો, આની કિંમત ક્યાં જોવા મળશે અને કયું મોડલ છે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો આ ટાટા એસ લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે ટાટા એસની મોડલની. તો મિત્રો, બે હજાર ને બારનું મોડલ છે. મિત્રો, ફર્સ્ટ ઓનરમાં ટાટા એસ છે. તો મિત્રો, ટાટા એસમાં તમને એંસી ટકા ટાયર જોવા મળશે, પાર્સિંગ પૂરું છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, અંદરની ડેશબોર્ડ વગેરેની કન્ડિશન જોઈ શકો છો, તે પ્રમાણે તમને આ ટાટા એસ જોવા મળશે. તો મિત્રો, કમ્પ્લીટ વર્ક વર્ક કરે છે, એકદમ રનિંગ કન્ડિશનમાં ટાટા એસ છે. મિત્રો, ગુડ કન્ડિશનમાં તમને જોવા મળી જશે. મિત્રો, વ્હાઇટ કલરમાં ટાટા એસ તમને જોવા મળશે, ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, આપણે આ ટાટા એસની વાત કરીએ, ક્યાં જોવા મળશે, શું કિંમત છે, તે પહેલાં મિત્રો, આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઈક જરૂર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટાટા એસના માલિકની, તો માલિકનું નામ રમેશ ભાઈ છે. અને મિત્રો, રમેશભાઈએ આ ટાટા એસની કિંમત રાખેલી છે એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, રમેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે અઠ્ઠાણું નવ અઠ્યાવીસ અઠ્યાસી પાંચ ચોપન રમેશભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા ટાટા એસની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટાટા એસ તમને જોવા મળશે જિલ્લો મહેસાણા, તો મિત્રો તાલુકો ખેરાલુ જોવા મળશે, પ્રોપર પ્રોપર ખેરાલુ જોવા મળશે. તો મિત્રો, નામ રમેશ ભાઈ, રમેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ટાટા એસ મિની ટ્રક લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.